લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા તમામ પ્રકારના જનજાગૃતિ અભિયાન કરવામાં આવી રહ્યા છે જેના ભાગરૂપે આજરોજ પાદરામાં અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા રન ફોર વોટ જનજાગૃતિ અભિયાન અંતર્ગત ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું પાદરાના સયાજી બાગથી વહેલી સવારે વિવિધ બેનરો અને પ્લેકાર્ડ સાથે વિશાળ રેલી યોજવામાં આવી હતી આ રેલીમાં અંદાજીત સાતસોથી આઠસો જેટલા કર્મચારીઓ જોડાયા હતા જેમાં સી એસ સી પી એચ સી નગરપાલિકા પોલીસ વિભાગ મામલતદાર સહિત સરકારી વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા સમગ્ર નગરમાં રન કરી બેનરો સાથે લોકોને વધુમાં વધુ મતદાન કરવા માટે સંદેશો આપ્યો હતો લોકસભાની સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને આજ રોજ રન ફોર વોટ રાખવામાં રેલી રાખવામાં આવી હતી જેમાં તાલુકાના તમામ કર્મચારીઓ જેવા તમામ ડિપાર્ટમેન્ટ જેવા કે સી એચ સી પીએચસી પોલીસ ડિપાર્ટમેન્ટ મામલતદાર કચેરી જી બીનો સ્ટાફ નગરપાલિકાનો સ્ટાફ તમામે આજે વોટ ફોર રન માટે રેલી યોજી અને સારું એવું આયોજન કરેલ છે આશરે સાતસોથી આઠસો કર્મચારીઓ હાજર રહેલ છે આ રેલી છે તો સયાજી બાગથી નગરપાલિકા ઓફિસ થઈ મુખ્ય માર્ગો પર ફરી અને ફૂલબાગ ત્યાં એનું સમાપન થશે એમાં ઝાયડસ કંપનીએ ટી શર્ટ વોટ ફોર રનવાળા વાળા ટી શર્ટ પણ આપવામાં એમના તરફથી મદદ મળેલ છે